વડોદરા નામદાર કોર્ટમાં નવા એડવોકેટ હાઉસનું ઉદ્ઘાટન, વકીલો માટે સુવિધામાં વધારો. વડોદરા નામદાર કોર્ટ સંકુલમાં નવા એડવોકેટ હાઉસનું ઉદ્ઘાટન થવાથી વકીલોને કાર્ય કરવા માટે અત્યાધુનિક અને સુવિધાજનક વાતાવરણ પ્રાપ્ત થયું છે. આ નવું ભવન વકીલોને લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તેવી જરૂરિયાતોને પૂર્ણ કરે છે અને તેમને વધુ સારી રીતે ન્યાયિક પ્રક્રિયામાં યોગદાન આપવા સક્ષમ બનાવશે. વડોદરા જિલ્લા અદાલતમાં પ્રેક્ટિસ કરતા વકીલોની સંખ્યા સતત વધી રહી હતી અને હાલનું એડવોકેટ હાઉસ તેમની જરૂરિયાતો પૂરી કરવા અપૂરતું સાબિત થઈ રહ્યું હતું. જૂની ઇમારતમાં જગ્યાઓમાં અભાવ, બેઠક વ્યવસ્થાની મર્યાદાઓને કારણે વકીલોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નવા અને વિશાળ એડવોકેટ હાઉસની આવશ્યકતા હતી, જે આજે ઉદ્ઘાટન કરી કરાયું છે.
આજ રોજ વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ માટે જે નવું એડવોકેટ હાઉસ છેલ્લા એક વર્ષ ઉપરાંતના સમયથી બંધ હતું, એ આજ રોજ વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. જેમાં આ જે એડવોકેટ હાઉસ છે એમાં અપૂરતી વ્યવસ્થાના કારણે એ બંધ રાખવામાં આવેલું. જે બેઠક વ્યવસ્થા, જે અમારી સંપૂર્ણ બેઠક વ્યવસ્થા છે, સાથે સાથે જે કંઈ સુવિધાઓ છે એ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા અમને પૂરી પાડવામાં આવેલ છે. હજુ એસી લગાવવાના બાકી છે, પણ એ પણ ટૂંક સમયમાં લાગી જશે એમ જણાવેલ છે. જેથી આજ રોજ વકીલશ્રીઓ માટે આ એડવોકેટ હાઉસ ખુલ્લું મૂકવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં આજે સિનિયર તેમજ જુનિયર વકીલશ્રીઓ હાજર છે અને ખૂબ જ ખુશની લાગણી લાગણી અનુભવી રહ્યા છે કે એમને એમના માટે બેઠક વ્યવસ્થા ખુલ્લી મૂકવામાં આવી અને એ લોકો અહીંયા બેસીને હવે કામ કરી શકશે.